હવે તો ચેવા ઝાડા આયા ઈ.
સાચી વાત કાકા.
લે, અઠવાડિયેથી આપણે બે મરચું રોટલો ખો. લે, હું તો મરચું રોટલો ખાઈ ખાઈ કંટાળ્યો. હવે ઘરમાં પૈસા લઈ કરિયાણું એ લાવવા બાકી હજી તો. શું કરશો?
હવે કાકા, શું કરવું?
આઈડિયા આદ્યા.
હા.
તું રહ્યો ને?
હા હા કાકા, લાયા લાયા હો.
ઓકે.
ઓકે.
ખરેખર ખાવું ને એટલે જલ્દી હજમ નહીં થતું પેટમાં. ગોમમાં ઓટો મારવા જવું પડશે. ઓટો માર્યા સિવાય હજમ નહીં થતું. ઢાઢ એવી પડે કે ઓટો મારવાનું મન નહીં થતું, પણ ઓટો માર્યા સિવાય ખાવા હજમ થતું નહીં. લાવ ગોમમાં ઓટો મારતા આવું.
આદ્યા.
હા.
જો આ કોમ થઈ જાય તો આપણે ખમા મજા થઈ જાય.
સાચી વાત કાકા.
કાકા, મોકલી મારેલી. મજા આવી જા.
A few moments later.
ખરેખર આદ્યા, 50 રૂપિયા સિવાય, 150 રૂપિયા સિવાય કોઈ મળ્યું ના. આખું ઘર ફેદ્યું.
ઓને આપણા પટમ ફૂંચી ખાવા છે.
હા, કોઈ નહીં.
ખરેખર આ ઘરમાં તો ચોરી કરવા ના આયા હોત તો સારું હતું.
આ કોનો અવાજ આવે? તારી મહેશભાઈ આજે બેહી ઘરમાં ધોકો પડ્યો છે કે નહીં પડ્યો હોય? ઘરમાં ધોકો જ નહીં. આટલામાં તો હા, આટલામાં જ નહીં. આટલામાં ધોકાની શું જરૂર છે?
આજે હેડો ઘેર ત્યાં ભૂંચી ખાવાય નહીં હોય તો.
હેડો. મારો
ધોકું નહીં લે, ધોકું એ નહીં. ઘરમાં કૂતરા પેહી જાય કે એટલે નહવાડવા ધોકું એ નહીં. ધોકું તો જ્યો. મને તો હુરવા દીધી. આ આપડા હારું છે હો. ઘરમાં કૂતરા બહુ પેહી જાય હો. કૂતરા કાઢવો પડશે. આ મસ્ત ધોકો. ને આગળ બાય, આગળ. એ ભરે ભરે. ચમ આયા તા? ચમ આયા તા એમ કહું.
અવાજ નહીં ને, અવાજ નહીં નીકળતો.
ચોરી કરવા આવ્યા હતા.
હજી તો તારા મોઢામાં અવાજ નહીં નીકળતો ના.
ચોરી કરવા આવ્યા હતા.
એ ના, આર્યો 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 નીકળ. ઉડવા જ નહીં દેતા. આ ઈ કે ચેના ટેટા ઢોલ ફૂટા વળી. મહેશભાઈ ને હતા જ નહીં. હા, કશી આવી ગયો લે. બને કો, બને કો બોલે. બાપ એક નંબરી, બેટા 10 નંબરી. નહીં સહી બોલા બેન? હા, સાચું કે? હા, સાચું કે, સાચું કે, સાચું કે, સાચું કે, સાચું કે, સાચું. નેકળ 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 નેકળ. કોનું કેવું?
મારે आइए, आपका इंतजार था। आदित्य भाई, आपको कितने दुखे पड़े? मुझे तो कुदा कुदा के मारा है।
काका, हमको तो डायलॉग मारा है। बाप एक नंबरी, बेटा 10 नंबरी, हमको तो धोखे पड़े हैं।
जी बोले।
તો કાકા, તમે વગી બોલો કા. કાકા, સમય આપવા ઉપર તો તમે બચાવાય નહીં આવતા.
પેલા મને માર્યો તું.
કાકા, પેલી કહેવત હે ને, મોત આવે એટલે બાપે બચાવવા ના રે.
હેડો હેડો, હવે સોના મોના હેડજો.
કાકા, બૈડા તોડી નો ગયા.
આજે
હા.
પોણી આલજે, લોટા ના તો ગ્લાસમાં લાવજે.
કાકા હોય તો ગ્લાસ નહીં ઘેર, આ ઘરમાં લેતા આવું.
સેવા મારે આઈન શંકરે ચોથી ટપકી પડ્યો.
એ હોય કાકા, આપણા ઘરમાં ચોરી થઈ.
વાકા થઈ લે, હવે ભૂંચી ખાવાય નહીં ઘરમાં તો.
કાકા, તમે ભૂલી ગયા? માર માના દાગીના પડ્યા હતા.
લઈ જા.
હા.
આજે આવા સમયમાં તો એક જ ગીત યાદ આવે.
હા. ચિયું?
ગીત તો ગાઉં પણ એના પેલા કોક કહું, હવે કોઈના ઘેર ચોરી કરવા ના જવાય અને તું એ ના જાતો. આ વાતે નથી કરજે ચોરી ની તો. એટલે ચોરી કરવા જાય ને આપણા ઘેર જ ચોરી થઈ ગઈ.
પણ કાકા, ચોરી કરવા વાત તો તમે કરી હતી.
હા, પણ કદી ચોરી ના કરતો અને ચોરી કરો તો આવું થાય. અમુક ગીત ગાઓ. લૂટ ગયે હમ તો લૂટ ગયે, લૂટ ગયે હમ તો લૂટ ગયે.
આ મારો બનાસકોઠો આ.